ખબર ચુમ્માલીસ હજાર ખાલી આટલી. આને અહીંથી કાઢીને બીજે વાવી દેવું. બસ આપણે દવા મગમાં. જય હિન્દ, જય ભારત.
Audio Jungle.
તો હાલો મિત્રો, જો આપણે જે આવું ઢારિયું કર્યું હતું ને, હવે એ બધી પાડી નાખવાનું છે અને નવું કરવાનું છે. તો આ પાછળ જોઈ લીજો, આવું છે. અને આ રહ્યા જો આ પતરા ને એવું આવ્યું છે અને લોઢું આવ્યું છે. આ બે લાવ્યા કેટલા ખબર? ચુમ્માલીસ હજાર ખાલી આટલી વસ્તુ થઈ, ત્રણ વસ્તુ.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
હજી ખર્ચો હજી થવાનો જ છે, હજી રેતીની બાકી છે. કાંડલી કુમકુમ તમારે છે, તમારે હાટું ઢારિયું થાય છે. તો જો અહીંયા કરવાનું છે સારા માયલું અસલનું. તો આ રહી બરડી, આપણે બરડીનો સદુપયોગ કરવાનો છે. આને અહીંથી કાઢીને બીજે વાવી દેવું એટલે હે ને નડે નહીં. અને આ રહ્યું જો આપણું ઢારિયું, આ કામ ઉપાડ્યું છે હવે મોટે પાયે. ચાલો કામ પતાવી નાખ. આ બોયડીના મૂરિયા તો જો, પણ જો અહીં ઠેઠ વયું ગયું. એ નાની પણ મૂરિયા બહુ છે. તો સૌથી પહેલા જ્યાં નરિયા ઉતારવાના છે, નરિયા ઉતારવા માંડી. તો અહીંયા હોહરી જાહેર કરવાની છે, કેમ કે અહીંયા સસુંદરના ભોણ થઈ ગયા છે, તો ભેજ બધે અંદર આવે છે. આ ઝાડવા વાવ્યા ને એને બધાને પાઈને તો અને ચોમાસાનું અંદર આવે છે. તો હવે છે ને એ બધે ખોદી નાખે. તો હાલો હવે આપણે નરિયા ગોઠવવાના છે. તો આ બધે નરિયા ગોઠવાય છે. હવે આવા કુંડાનું કામ ઉપાડ્યું. જો આવા કુંડા ગોઠવવાના હોહરા નરિયા વહી થાય ને દાંતડી લઈ. હાલો થઈ ગયું કામ કુંડાનું પૂરું. જો નકરા કુંડા જ લાગે. આ નરિયા ઓલા હતા ને મોભિયાના, ઈ ચડાઈ દીધા. કેવો લાગ્યો આપણો દેશી જુગાડ? તો હાલો આપણે તો અત્યારે વાડી આવી ગયા છે, કુંડાને એવું કમ્પ્લીટ કરીને નરિયાને ઉતારીને અત્યારે છાંટી છે આપણે દવા મગમાં. અને મગ આપણે કેવડા છે જોઈ જઈ રહ્યા મગ. અને આ જો નળી આવી લીધી છે પાંચ વાળી, તો મગમાં દવા છાંટી.
ચાલો, અત્યારે તો હું વાડીએ આવી ગયો છું અને જો આપણે છે ને છાણ ચડાવીને મોટર ચાલુ કરવાની છે ને પાણી ભરવાનું હોય તો આખો દી નકરું કામ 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 જ કર્યું છે. તો શું કરવું, કામ તો કરવું પડે. તો આવી રીતે જો આમાં સાણ હોય, પછી આમ બાંય ચડાવી દેવાની અને પછી હલાવવાનું અને ગાયર કરવું હોય ને એવી રીતે હલાવવાનું, સરસ મજાનું. આવો જો રગડો ઓલો, આને શું કહેવાય, ગોબરધન કહેવાય. શું કહેવાય? ગોબરધન. આવું ગોબરધન જોતું હોય ને લસ્સી જેવું પીવા માટે તો અમારી પાસે આવવું પડે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
જાવ, સરસ મજાનું ગોબરધન બનાવ્યું. જો આવી રીતે નાખ. બહુ હે બધું વયું ગયું કાકુ થાય ગોબરધન ગયું કા. હાલો, હવે મોટર ચાલુ કરવા. જો આ છે બોટિયું, પછી મોટર ચાલુ કરી દેવાની. અહીંથી કરી નાખું કા ઓટોમાં. હાલો, હવે પાણી નીકળશે, આપણે જાય. પાણી ભરવાનું ચાલુ કરી દીધું ને આ જો પરખલું મને કે અત્યારે હું પાણી આવવા દીધું, હું કે હું અહીંયા નિરાંતે સૂતું હતું ને મને ઉઠાડી દીધું એમ કે જો આ પરખલું. અને પકડી લ્યો તો એ કાંઈ ન કે, બહુ ડાયું હોય આ. ચાલો, આપણે તો પાણી મારવાનું કરી દીધું છે ચાલુ અને લગભગ તો પાંચેક કલાક થઈ જાય, તો બે વાગ્યા સુધી ખેંચવાનું છે. તો હાલો, સાડા બાર વાગી ગયા અને લાઇટ તો હેને વહી ગઈ છે. તો હવે હેને આપણે સુઈ જઈએ અને પાણી વાયરું હોય ને પછી એવી નીંદર આવે, એવી નીંદર આવે તો બહુ મજા આવી જાય. તો એવું નથી પાણી જ વાયરું હોય, પણ આપણે બહુ થાકી ગયા ને એટલે નીંદર એવી સરસ મજાની આવે. તો હાલો, બધાને ગુડ નાઇટ અને વ્લોગ હવે આજે એનો પૂરો કરી નાખી. તો જય હિન્દ, જય ભારત.